જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અત્યારે અમે નાસ્તા પાણી કરીને ફ્રી થઈ ગયા છીએ અને નાસ્તામાં તો રોજ અમારે ભાખરી જોઈએ. હાલો, તો હવે હું મારા કામે ફટાફટ પૂગી જાઉં. અત્યારે તો હંજવારી કાઢવાની છે, પોતા મારવાના છે, પછી કપડાનું જોઈએ. જો અત્યારે આરુને બાંધી દીધો છે. નકર છે ને આરું આડો આવે છે. હંજવારી કાઢી હોય હાવણી ખાઈને ભાગી જાય, પોતું મારી તો પોતું ખાઈને ભાગી જાય, એટલે અત્યારે બાંધી દીધો સાંકળ. કા કા આજે આરુને ઓતન ખવડાવવાનું છે ગરમ પાણી મસ્ત કરીને. આરું તારે ખાવું ને? હે, ખાવું ને તારે? હમણાં તને ખવડાવવું હોય તો આજે એને ઓતન ખાવું છે, એટલે નાખી ખવડાવી દઈ. હાલો, હવે હું મારા કામે વળગી જાઉં. તો હાલો, હવે મારે હંજવારી પોતાને એવું બધું થઈ ગયું છે, તો હવે મારે આરુને ખવડાવવો છે, તો હવે આરુને ખવડાવી દઉં. હાલ આરુ, ખાવું ને તારે? હાલો, હાલો, હવે આરુને ખવડાવી દઉં. જો આરુ કેવો નાય છે, મારો ગુડ બોય છે. કા આરુ છે ને? નો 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 નો, આરુ નો, આરુ નાઈ છે. હે, મારું આરુ નાઈ છે. પૂજા, મારો આરુ છે ને એ લોટવીરા ડોગ છે અને અમારી જેની છે ને એ છે લેબ્રા, એ છે ફેમિલી ડોગ, એટલે એનું તો એ તો હાલે, પણ આનું છે ને એ ધ્યાન રાખવું પડે. આરુ એટલે બેટા બેટા આ છે ને મોટો થાય ને બધાને આવડે બહુ, એટલે આનું ધ્યાન રાખવું પડે. નો બેટા, નીચે બેટા.
મેલો મેલો થઈ ગયો તો હમણાં હસોડો એને નવડાવ્યો હતો ને, મેં કીધું હાવ આજ આરુને નવડાવી દઉં. ઊભો થા. બસ વરે જો વરે, એક જ છોકરાને નવડાવવું બરોબર છે. નાના છોકરાને નવડાવું કે આરું નવડાવું, મારે બે એક જ થઈ જાય એવો છે આ ભારાડી. હાલો હવે નાઈ લીધું ને, હાલો હાલો ઓલો અરુણ પાથરી દે. તો પગ બહાર નથી કાઢવા હો. નો નો અમારો આરું નાઈ લે ને એમ પછી છે ને એમ બહુ મસ્તી કરે. ભીનો હોય તો ખોરો ન ખરવો. નો આરુ નો મારી હો નો. હાલો હાલે હાલે જો કેવું કરે છે મસ્તી. નો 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 એ ભાગે છે કે નહીં? બગ પાછો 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 બગડી ગયો. હાલ
મોઢું મૂકી નહીં.
મુક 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 મુક. હાલો હવે મેં આરુને એને ખવડાવી દીધું છે. તો હું જ્યારે આરુને ખવડાવું ત્યારે આરુ છે ને એ બહુ જ મસ્તી કરે અને પાછી ખવડાવીને બહાર થઈ આવી તો ત્યારે હોય તો આરુ છે ને એમ બહુ જ મસ્તી કરે, મને હરખું હોવા જ નહોતો દેતો. તે પછી છે ને અત્યારે મેં એને અંદર કરી દીધો છે અને હવે મારું પણ કામ થઈ ગયું છે અને હું ફ્રી થઈ ગઈ છું. તો હવે મારે સાડી પહેરવી છે, તો હમણાં હું ફટાફટ સાડી પહેરી લઉં.
તો હવે મેં સાડી પહેરી લીધી છે. જો સાડીમાં કેમ લાગુ છું તમે બધા મને કોમેન્ટ કરજો. તો આજે મને સાડી પહેરવાનું મન થયું તો મેં આજે સાડી પહેરી લીધી છે. આમ બાકી તો હું કાયમ કુર્તી જ પહેરું છું, પણ આજે મને સાડી પહેરવાનું મન થયું, મેં આજે સાડી પહેરી લીધી. સાડી તો હું બહાર જાઉં ત્યારે જ તે પહેરું છું, હા બાકી તો હું કુર્તી જ પહેરું છું. પણ આવા વરસાદને લીધે હમણાં ક્યાંય બહાર ગયા નથી, એટલે આજે મને સાડી પહેરવાનું મન થયું, આજે મેં સાડી પહેરી લીધી. અને આજે આમે હું ફ્રી હતી તો આજે મને એમ થયું કે કાંઈ હું સાડી પહેરી લઉં. આજે અત્યારે અમારું ખેતર એમને પડ્યું છે અહીંયા વાવ્યા વગરનું. તો હમણાં અમારે અમારે આમાં વાવવું હતું સોયાબીન, પણ વરસાદને પાણીને લીધે અહીં અમે વાવી ન શક્યા, એટલે હજી એમને પડ્યું છે. અહીંયા મેં નાખી છે એલોવેરા. મેં આવડે ઓલી પણ મેં મેં આવડે ઓલા મેં પાડા નાખી હતી, પણ ત્યાંથી પાણી આવ્યું એટલે પાડો ધોવાઈ ગયો, એટલે એમાં એલોવેરા ધોવાઈ ગઈ. હવે જો અહીંયા ઉજરી જાય તો મેં અહીંયા પાછી નાખી છે, ઉજરી જાય તો. જો સામેથી ભાઈ આયલા આવે છે, ભાઈ હમણાં કામમાં ગયા હતા તો બધી વસ્તુ લઈને આયલા આવે છે. જો આમ બિચારા ભાઈને અત્યારે હાલીને જવું પડે, કેમ કે આમાં ગાડી ન હાલે એટલે હાલીને જવું પડે. હાલો હવે અમે જઈએ અંદર. અહીંયા બધું લીલું છે બહાર અને પગ ખૂચે છે અને આગળ અહીંયા જવાય એમ નથી, તો હવે અમે જઈએ અંદર. અને હવે મારે બનાવી છે રસોઈ, તો હવે જાય અંદર.
હાલો, હું આવી ગઈ છું રસોડામાં અને હવે ફટાફટ શાક બનાવી નાખું. હાલો, તો હવે શાક રોટલા બની ગયા છે. રીંગણાનું શાક ને બાજરાના રોટલા છે. તો હાલો હવે અમે ખાઈ લેવી અને પછી આરુને ખવડાવી દેવું, આરુને ને જાનીને બેયને. તો હવે અમે ખાવા ખાઈ જાય, પછી ખાઈને થોડીક વાર ફ્રી થઈને આરામ કરશું. હાલો હવે મળીએ પાછા. અત્યારના વાગ્યા સાડા ત્રણ ને અમે આવી ગયા બહાર. મારે થોડુંક કામ હતું, સાના ઠામ ઉટકવાના હતા, ઢેલો વાળવા નતો, એ મારું થઈ ગયું. અને પછી મેં ખાઈને પાણી પાયું. હાલો હવે અમારે ઓલો કાંઠો ધોવાઈ ગયો છે, તો હા અમે જોઈ આવી કે કેટલો ઊંડો ખાડો પડી ગયો છે. અમે જોતા આવી જરાક. હાલો હવે હું પણ આવી ગઈ છું અને અમે ઓલી પણ ખાઈ છે. હા, અમારો કાંઠો થોડોક ધોવાઈ ગયો છે, હા અમે ખાઈ છે જોવા. ઓ એટલો બધો ઊંડો ખાડો પડી ગયો. આમ તો જો આ વખતે કેટલું બધું ધોવાઈ ગયું છે નહીં, આ વખતે કેટલું બધું ધોવાઈ ગયું છે. અહીંયા પણ અહીંયા પણ જો ખાડો પડી ગયો છે બહુ. અમારે છે ને આ બાજુ ને આ બાજુ છે ને એ ખાડો બનાવેલો છે. તો હવે અહીંયા અમારો હાલવાનો હતો, ભાદરમાં ઉતરવાનો રસ્તો હતો અને બે બાજુ છે પાળો. આ બધું ખેતર પાણી પછી એમાં જ જતું, એટલે એમાં પાળો ધોવાઈ.
સારું, હવે પાણી ભરાઈ જાય ને તો બાકી નકર આખું ખેતર ઉપાડી ફરતું આમથી આમ બધું ઉપાડી. અમારા ભાદર કાંઠાવાળાને આવી જ હાલત છે, ક્યાંક પાણી ભરાય ને ક્યાંક ધોવાય ને એવું છે બધું. જો અત્યારે ભાદરમાં પાણી છે, અડધી ભાદર ભરી છે અને અમારે સેલ આવે ત્યારે અમારે ઘરની ફરતી બાજુ પાણી પાણી હોય એવી સેલ આવે ભાદરમાં. અત્યારે તો અડધી જ છે ભાદર ભરેલી. આ છે અમારી ભાદર, જો અત્યારે અડધી ભરેલી છે. અહીંયા પેલા અહીંયા પેલા જ્યારે ભાદરમાં પાણી નહોતું ને ત્યારે અમે છે ને ભાદરમાં ઉતરતા, એમાં અમે ફોટા પડવા જતા, અમારો આરુને ખાઈને આવતા ભાદરમાં. અત્યારે પાણી ભરાઈ ગયું કે આવતા ઉનાળા સુધી હશે પાણી. જો અડધી છે ભરેલી ભાદર. હા, તો આ છે અમારું હેઠેનું ખેતર, અહીંથી ત્યાં સુધી છે અને ઓલું છે ઉપરનું ખેતર. હા, મને એમ થાય છે કે હું હું ભાદરમાં એક ડૂબકી મારી આવું. હા, પણ મને તરતા નથી આવડતું. હમણાં ફાંકી હું જાઉં અને ભાદરમાં નાઈને આવતી રહું, પણ મને પાણીમાં તરતા નથી આવડતું. હમણાં જો એમાંય હું અત્યારે ભાદરમાં પડી હોય ને તો હું સીધી નીકળું પોરબંદરના દરિયામાં, હું ઠેક નીકળું. અત્યારે ભાદરમાં છે બહુ બધું પાણી છે અને ઓમેય અમારી ભાદર છે ને એમ બહુ ઊંડી છે, એટલે હું આ તો અંદર ખૂચી જાઉં ને આ તો સીધી ઓલી પણ ફોગી જાઉં દરિયામાં.
હાલો, હવે અમે આવી ગયા છીએ ઉપર અને મારે આવી ગયું છે થોડુંક કામ, તો હવે હું હું મારા વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું અને હવે પાછા મળીએ બીજા વ્લોગમાં. ટાટા, bye bye.